ભરૂચમાં વોર્ડ નંબર આઠ ન્યુ આનંદનગરની આલી તળાવ સુધીના રસ્તો બિસ્માર, નાડું તૂટતા રહેવાસીઓ મુશ્કેલીમાં. ભરૂચ શહેરના વોર્ડ નંબર આઠમાં આવેલા ન્યૂ આનંદનગર સોસાયટીથી આલી તળાવ વિસ્તારમાં જતા રસ્તાની હાલત ખૂબ જ દયનીય બની ગઈ છે. રસ્તાઓ પર ઠેર ઠેર ખાડાઓ, તૂટેલા નાડા અને ગંદકી રહેવાસીઓ માટે ભયાનક સમસ્યા બની છે. સ્થાનિકોએ જણાવ્યું કે આ માર્ગ ન્યૂ આનંદનગરની આલી તળાવ અને પાંચ બત્તી સુધીનો શોર્ટકટ છે, જેના વર્ષોથી ઉપયોગ થાય છે. બે હજાર તેર ચૌદમાં પાલિકા દ્વારા લોકોના સુખાકારી માટે શોર્ટકટ રસ્તા તરીકે ખાડી ઉપર બે લાખના ખર્ચે કામ નાડું બનાવવામાં આવ્યું હતું, પરંતુ સમયાંતરે જાળવણી ન થવાથી આજે નાડું બેસી જવા પામ્યું છે. સાથે સાથે વિસ્તારમાં રસ્તાઓ ઉપર ખાડા પડી જતા, જેમાં વરસાદી પાણી ભરાતા મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને રોગચાળાનો ભય છે. સ્થાનિકોએ આરોપ મૂક્યો કે તેઓએ વારંવાર કોર્પોરેટ રજૂઆતો કરી છતાં કોઈ પગલાં લેવાયા નથી. રહેવાસીઓને તાત્કાલિક માંગ છે કે નાળા અને રસ્તાની મરામત થઈ રસ્તો બનાવવામાં આવે.
પલ્લુભાઈ પટેલ એ આવી રીતના મને ધમકી આપેલી છે, વિડીયો કરીને મોકલેલું છે અમારા વાલી માતરિયા તલાવ પરથી. તો આવી રીતના મને ધમકી આપી કે તમને પોલીસ સ્ટેશનમાં ખેંચી જાય અને પૂરી દે, બીજી ફેરી જો તમને આવી રીતના વિડીયો મોકલશો તો. આ ગંડાળાને બી કમ્પ્લેન આપેલી છે, તૂટી ગયેલું છે, પીપળો નમી ગયેલો તેનું કમ્પ્લેન આપેલી છે, આંગણવાડીની કમ્પ્લેન આપેલી છે, કીચડ કીચડ આંગણવાડીમાં બી છે, કેવી રીતના છોકરાઓ જાય બધા અહીં રહીને ગંડાળાની નીચે પડી જાય, તે કોઈ કમ્પ્લેન સાંભળવા માંગતા નથી અમારી પાસે. કોઈ એક એક જવાબ આલતા નહીં. ને પલ્લુભાઈએ ખુલ્લો આવીને ફોન પર મને ધમકી આપી કે તારો ફોન નંબર છે ને હવે બીજી ફેરી કમ્પ્લેન મોકલે તો તને જેલમાં પૂરી દઈશ મેં, એવું કીધું મને. ખુલ શબ્દ અમે આવી રીતના ધમકી આપી મને કે હવે તમે આવી રીતના વિડીયો મોકલતા નહીં.
તો કેમ અ, બનાવ કામ કરવાનું નામ કેમ પાડે છે?
એ કામ કરવાનું હવે હું કે હું નહીં તે હવે ખબર નહીં, પણ આવી રીતના મને ધમકી આપી કે આવી રીતના બીજી ફેરી વિડીયો મોકલતા નહીં તમે.
ઓકે.
હું મધુબેન વસાવા, આલી માતરિયા તલાવ પરથી હું બોલું છું. અમે કેટલી વાર કમ્પ્લેન આપેલી છે એની કે આ નારું બનાવો, અમારા નાના નાના છોકરા અહીંથી જાય આવે, અમારો કાયમ માટેનો આ રસ્તો છે. તો નારાનું બી કશું કરતા નથી. અમારા ફળિયામાં આવીને એકવાર તમે જુઓ, બધા ખારા ખારા પડી ગયેલા છે, બધા પથ્થર નીકળી ગયેલા છે. પથ્થરનું બી કોઈ કરતા નથી. પથ્થર જ્યારે મૂક્યા ત્યારે ખાલી રેતી પાથરીને ઉપર ગોઠવીને જતા રહ્યા. તારે એક દિવસ બે દિવસ કે બે દિવસની અંદર આખો રોડ પૂરો કરી દીધો એ લોકોએ. ને એવી રીતે અમારા બાયનોની અંદર ખારા કાયમ માટે પાણી ભરાઈ રહી તો અમારે મચ્છર થાય, તો અમારા છોકરા બીમાર નહીં થાય? અમે બીમાર થઈએ, અમે લોકોના કામ કરીને ખાઈએ, કઈ અમારે કઈ જાગેતી નથી કે તેની પર અમે ખાવાના છે.
શું જવાબ આપ્યો નગરપાલિકા તમારે વોર્ડ સભ્યએ?
સભ્યએ તો ભાઈ હવે અમે કે જેને વોટ આપ્યો એ કામ કરશે.
કોને વોટ આપેલો?
કઈ?